સુરતના અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે. ત્યારે અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું સુરત ખાતે શિયા ઇમામી ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે. ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ થઈ રહ્યું છે. તે દરમિયાન અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રીરામની કળશ યાત્રાનું સુરત ખાતે શિયા ઇમામી ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કળશ યાત્રા ઘોડદોડ રોડ સ્થિત President Tower Cooperative Housing Society ખાતે આવી પહોંચતા ખોજા સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો દ્વારા વાજતે ગાજતે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખોજા સમાજના અગ્રણી રશ્મિન હાલાનીએ જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે આ ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યું છે. આજે અયોધ્યાથી જ્યારે કળશ યાત્રા તેમની સોસાયટી ખાતે પધારી છે, ત્યારે ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવાની સાથે જ શ્રી રામચંદ્ર ભગવાનનું પૂજન ને આરતી કરવામાં આવી હતી. સાથે જ ભોજન સમારોહનું આયોજન કરીને હિન્દુ મુસ્લિમ એકતાનો શ્રેષ્ઠ સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
હા, મારું નામ અઝીઝ હુદ્દા છે અને હું રત્નમ સોસાયટી તરફથી હું પ્રશસ્તિ થયો છું અને 22 તારીખે આવનારી આપણે સ્થાપના છે જે અયોધ્યામાં રામ મંદિરની, એ બાબતે અમે એમને વધાવીએ છીએ. ખૂબ ખૂબ અમે એમનું સ્વાગત કરીએ છીએ અને અમે લોકો ખોજા સમાજ એમની આ યાત્રાનું આજે કળશનું ખૂબ ભાવભીનું સ્વાગત કરીએ છીએ અને દરેક સમાજ એક મળીને રહી અને સારી રીતે આખો પ્રસંગ ઉજવાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.